Sabarkantha જિલ્લાના વડાલી તાલુકાના ગામડી ગામે રામસેવકો દ્વારા અક્ષત વિતરણ કરવામાં આવ્યું. અયોધ્યામાં ભગવાન રામનું ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જેને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉજવવાનો છે. જેના ભાગરૂપે સમગ્ર દેશમાં રામસેવકો દ્વારા અક્ષત વિતરણ અને ભગવાન શ્રી રામની આમંત્રણ પત્રિકાનું વિતરણ થઈ રહ્યું છે. ત્યારે વડાલી તાલુકાના ગામડી ગામના કાર્યકર્તાઓ દ્વારા ઘેર ઘેર ફરીને અક્ષત અને ભગવાન રામની આમંત્રણ પત્રિકા અને ભગવાન રામની છબીને ત્રણેય વસ્તુઓનું ઘરે ઘરે ફરીને વિતરણ કરી રહ્યા છે. ત્યારે આ કામમાં ગામના વડીલોનો પણ સારો એવો સાથ મળી રહ્યો છે. ત્યારે સમગ્ર દેશની સાથે સાથે ગામડી ગામ પણ ભગવાન રામની ભક્તિમય બની ગયું છે. ત્યારે ભગવાન રામનો અભિષેક થાય તે દિવસ સુધી ગામના લોકો દ્વારા વિવિધ ભક્તિરસના કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં ગામના રામસેવકો ઘેર ઘેર અક્ષત વિતરણ કરવા જાય છે. ત્યારે સમગ્ર ઘરેથી દરેક રામસેવકોને તિલક કરીને સ્વાગત કરવામાં આવે છે. ત્યારે આ કાર્યમાં ગામના વડીલો, યુવાનો, યુવતીઓ અને બાળકો પણ સમગ્ર જોડાઈને એકતાથી કાર્ય કરી રહ્યા છે. Hasmukh Prajapati, DP news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.